પાલનપુરમાં ફરી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. પાલનપુર ગોબરી રોડ પર એક 5 વર્ષના બાળકને કરંટ લાગતા મોત નીપજ્યું છે. રોહિત પપ્પુભાઈ પટણી નામના બાળક, જેની ઉંમર વર્ષ 5ની હતી અને આ બાળકે પોતાનો જીવ ગુમાવ્યો છે. 3થી 4 જેટલા બાળકોને કરંટ લાગ્યો હતો, જેમાં 3 જેટલા બાળકોનો બચાવ થયો છે. એક નાના બાળકે જીવ ગુમાવ્યો છે. પરિવારમાં શોકની લાગણી વ્યાપેલી જોવા મળી હતી. પરિવાર અને સ્થાનિકોને મીડિયા સામે, તંત્ર સામે રોષ પણ ઠાલવ્યો છે. ગોબરી રોડ પર વીજ વાયરોની ચકાસણી કરી યોગ્ય તપાસ થાય તેવી માંગ ઉઠી હતી. જોકે જાહેરમાં બાળકો રમી રહ્યા હતા, જેમાં 4 જેટલા બાળકોને અચાનક કરંટ લાગ્યો હતો. તેમાં એક બાળકનું કરુણ મોત નીપજ્યું છે. 5 વર્ષના નાનકડા ફૂલને કરંટ લાગતા તે કરમાઈ ગયું છે. જોકે પરિવારમાં પણ રોષ સાથે લાગણી જોવા મળી હતી. ગોબરી રોડ પર વીજ વાયરોની ચકાસણી કરવાની માંગ પણ ઉઠી હતી.
રાજકોટના અંદર 30થી 25 છોકરા મરી ગયા છે. એવી ઘટનામાં પાલનપુર ગોબરીના અંદર બની છે. ચાર છોકરા ચોટે, એના અંદર ત્રણ ત્રણ છોકરા બચી ગયા છે ને એક છોકરો ઓફ થઈ ગયો છે. અમને એના સરકારને અમે વિનંતી કરી છે, અમને નહીં આલો ને ઘણી ફેરું વાવાઝોડાના અંદર વાયરો તૂટી કરીને અમારા ઘરે પડે છે ને મોટી લાઈન છે, એ લાઈન હટાઈ કરી અને અમને સારો નહીં આલો અને છોકરાને આ રીતે એના મા બાપને એ રીતે પરમિશન થાય એવી રીતે અમારા ગરીબોનો ન્યાય આલો અને એના મા બાપને આલો. મારે પટની સમાજને આટલું કહેવું હોય.
અત્યારે સાહેબ એક વાત કહું છું, અત્યારે રાજકોટનામાં એ જે ઘટના બની હતી, બરાબર, અહીંયા કે 50થી 60 માણસોનો ઘટનામાં કોઈક શોર્ટ સર્કિટમાં 40થી આજુબાજુ કોઈક મરી ગયા હતા કે શું થયું. પણ અત્યારે અમારા ખુદના મેલામાં પાલનપુર જિલ્લાના મેં ગોબરી રોડ, બરાબર, ગોબરી રોડના મેં અત્યારે એવી ઘટના બની કે હવે શોર્ટ સર્કિટના મેં ઘણા બધા વાયરો છૂટા કરતા પડતા અત્યારે અમારે ચાર માણસો ચોંટી ગયા હતા, બાળકો, ચાર બાળકો છૂટી, પણ કુદરત લેખે ત્રણ બાળકોના બચાવ થઈ ગયા હતા, પણ એક બાળક કુદરતને લેખે એક બાળક ઓફ થઈ ગયું. પણ આમાં સાહેબ જવાબદારી કોની હોય? આમાં સાહેબ જવાબદારી કોની હોય?
શું અપેક્ષા રાખો સરકાર જોડે?
આમાં સરકારને એટલી વિનંતી કરો, પણ અત્યારે આ નાના નાના બાળકો આવી સામાન્ય ઘટનાના જતા રહેશે સાહેબ, એનું જવાબદારી કોની? એમાં જવાબદારી કોણ લેવાનું?
ભરત ઠાકુર સાથે bureau report, today Gujarati news.